G yes, good morning. આજે પણ આપણે ઘણા બધા સ્ટોક છે, પરંતુ શરૂઆત હું કરવા માંગીશ પોઝિટિવ સમાચારથી. એટલે કે હું વાત કરવા માંગુ છું કોટક મહિન્દ્રા બેંક. કોટક મહિન્દ્રા બેંક માટે અહીંથી રાહતના સમાચાર આવ્યા છે. આરબીઆઈએ એપ્રિલ 2024માં એમના ક્રેડિટ કાર્ડ નવા ઇસ્યુ કરવા પર રોક લગાવી હતી, જેને ફાઇનલી હવે મંજૂરી આપી દીધી છે. એટલે કે કંપની હવેથી, એટલે કે બેંક હવેથી નવા ક્રેડિટ કાર્ડ ઇસ્યુ કરી શકશે, નવા ગ્રાહક એડ ઓન કરી શકશે. હવેથી નવા ગ્રાહક તેઓ પોર્ટફોલિયોમાં જોડશે. હવે ઓનલાઈન બેન્કિંગ અને સાથે સાથે મોબાઈલ બેન્કિંગ દ્વારા તેઓ નવા ગ્રાહક જોડી શકશે. એટલે કે અલગ અલગ ચેનલ છે કે જેના દ્વારા એડ ઓન કરી શકશે. એટલે કે જેના કારણે એમની જે ઓવરઓલ જે ક્રેડિટ કાર્ડમાં જે ટોટલ ઇન્કમ છે, ઓવરઓલ જે કંપની બેંકની ઇન્કમ, એમાં 3% હિસ્સો એમનો ક્રેડિટ કાર્ડનો હોય છે. એટલે જેના કારણે અહીંયાથી પોઝિટિવ સમાચાર કહેવાય બેંક માટે. એટલે સ્વાભાવિક છે કે ઓલરેડી નવા રેકોર્ડ હાઈ તો આપણને સ્ટોકમાં લાસ્ટ એ વીક પણ બનતા જોવા મળ્યા હતા 52 વીક, પરંતુ હવે સમાચાર સારા આવે છે. સ્વાભાવિક છે કે જલ્દી આપણને એ શેરમાં 2000નો પાર લેવલ જોવા મળી શકે. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો એ છે વોડાફોન આઈડિયા. પોઝિટિવ વાત કરી, હવે એક નેગેટિવ વાત કરવા માંગીશ કે જેમાં એક મોટા ખરાબ સમાચાર અહીંયાથી કંપની માટે આવ્યા છે. દૂરસંચાર વિભાગે રૂપિયા 6090 કરોડની અહીંયાથી બેંક ગેરંટી માગી છે. એટલે કે અહીંયા બહુ મોટો અહીંયાથી નિરાશાજનક આજે સ્ટોકમાં જોવા મળી શકે એક્શન. 10 માર્ચ પહેલાં કંપની અહીંયાથી જે બેંક ગેરંટી અહીંયાથી આપવા માટે અહીંયાથી જાણ કરી છે કે તેઓ અહીંયાથી એક વર્ષ માટે આ બેંક ગેરંટી અહીંયાથી રહેશે. વાત કરું તો 2015 બાદ જે સ્પેક્ટ્રમ અહીંયાથી લીધેલી હતી કંપની, એના પર અહીંયાથી કંપનીએ બેંક ગેરંટી માગી છે અને એમાંથી 5493 કરોડ કેશ ઉપલબ્ધ પણ અહીંયાથી રાખી છે ઓપ્શન કે તેઓ 5493 રકમ છે કે જે અહીંયાથી કેશમાં પણ અહીંયાથી પેમેન્ટ કરી શકે છે. પરંતુ આજે આંકડો બહુ મોટો છે, એટલે સ્વાભાવિક છે કે સ્ટોકમાં અહીંયાથી ખાસ કરીને આપણને એક નેગેટિવ અસર જોવા મળી શકે. હવે આવો પરિણામની વાત કરીએ તો મુથુટ ફાઇનાન્સના પરિણામની આપણે વાત કરીશું કે જેમાં કંપનીએ જે ગોલ્ડ ફાઇનાન્સ જે બિઝનેસ છે એમનો, એમાં નવા રેકોર્ડ બનાવ્યા છે. સૌથી પહેલાં જો કંપનીની આવકની વાત કરું, વ્યાજથી કમાયેલી આવક એનઆઈઆઈ, જે આમાં સારો એવો આપણને ગ્રોથ જોવા મળ્યો છે, 2586 કરોડથી વધીને 2721 કરોડ. કંપની નફો નજર કરીશું તો એ પણ 1311 કરોડથી વધીને 1363 કરોડ. આવક વધી છે, નફો વધ્યો છે. સામે કંપનીનો એયુએમ વાત કરીશું તો એયુએમમાં આપણને 97,487 કરોડ કંપનીનું એયુએમ પહોંચ્યું છે. વાર્ષિક ધોરણે આપણને 37%ના ક્વાર્ટરલી બેસિસ 8.1%નો એથી આપણને ગ્રોથ બતાવે છે. ગોલ્ડ એયુએમની વાત કરીશ તો ગોલ્ડ એયુએમ 34.3% વધીને 92,964 કરોડ અને ક્વાર્ટરલી બેસિસ પણ 7.9% જોવા મળે છે. એટલે કે ગોલ્ડ બિઝનેસમાં આપણે કંપનીની જે ગોલ્ડ પોર્ટફોલિયો છે એમાં રેકોર્ડ ગ્રોથ અહીંયાથી કંપનીએ બનાવ્યું છે. સામે હવે જો કંપનીના માર્જિનની વાત કરું, નેટ ઇન્ટરેસ્ટ માર્જિન 10.88%થી વધીને 11.6%, એટલે અહીંયા જે માર્જિન કંપનીના વધ્યા છે, સારી વસ્તુ છે. ગ્રોસ એનપીએ 4.3%થી ઘટીને 4.22%, એટલે કે એમની એસેટ ક્વોલિટીમાં સારો સુધારો છે. સામે નેટ એનપીએ પણ વાત કરીશું, એમાં પણ 2.82%થી ઘટીને 2.66%, એટલે કે ઓવરઓલ એસેટ ક્વોલિટી સુધરી રહી છે, આવક વધી રહી છે, ગોલ્ડ બિઝનેસ વધી રહ્યો છે, એટલે કે ઓવરઓલ નંબર કંપનીના સારા આવે છે, અનુમાન કરતાં સારા છે. હવે આપણે વાત કરીશું તો ગોદરેજ ઇન્ડસ્ટ્રી. તો ગોદરેજ ઇન્ડસ્ટ્રીના જે પરિણામ વાત કરું તો કંપનીનો નફો 76.9% વધ્યો છે, 106 કરોડથી વધીને 188 કરોડ. કંપનીની આવક 34.4% વધી છે, 4824 કરોડ આવી છે. ઇબિટડા પણ આપણને 279 કરોડથી વધીને 596 કરોડ, એટલે ઓલમોસ્ટ અહીંયા પણ ડબલ થયો છે આંકડો. અને માર્જિન ઘણા ખાસા એવા ઇમ્પ્રૂવ થયા છે કંપનીના, 7.8%થી વધીને 12.4%, એટલે અહીંયા પણ કંપનીના ઓવરઓલ નંબર આપણને સારા જોવા મળે છે.
નેક્સ્ટ ક્રોમ્પટન ગ્રીવ્સ. તો અહીંયા આપણે વાત કરીશું તો કંપનીનો નફો 27.7% વધ્યો છે, 109 કરોડ આંકડો આવ્યો છે. આવક 4.5% વધી છે. ઇબિટડા પણ 25.5% અહીંયાથી ગ્રોથ બતાવે છે. અને સામે જો કંપનીના માર્જિન વાત કરીશ તો અહીંયા પણ માર્જિન સુધરી રહ્યા છે કે જે 8.9% હતા, જે વધીને આપણને અહીંથી 10.6% કંપનીના માર્જિન જોવા મળી રહ્યા છે. એટલે ઓવરઓલ આપણે વાત થઈ ક્રોમ્પટન ગ્રીવ્સની. નેક્સ્ટ સ્ટોકની વાત કરવા માંગીશું એ છે હોનાસા કન્ઝ્યુમર. તો હોનાસા કન્ઝ્યુમરમાં કંપનીનો નફો 26 કરોડ ઓલમોસ્ટ ફ્લેટ જોવા મળ્યો છે. લાસ્ટ ટાઈમ પણ આ જ આંકડો હતો. આવક વાત કરું તો આવકમાં 6% મામૂલી વધારો જોવા મળી રહ્યો છે. 488 કરોડથી વધીને 517 કરોડ કંપનીનો આંકડો આવ્યો છે, પરંતુ માર્જિન અહીંયાથી ઘટ્યા છે. 7% હતા, જે ઘટીને આપણને 5% જોવા મળે છે. એટલે કે ઓવરઓલ નંબરમાં એવું કોઈ ખાસ એન્ટિસિપેટ જોવા નથી મળ્યું. નેક્સ્ટ આવો તો આપણે ભારત ફોર્જ. ભારત ફોર્જમાં વાત કરું તો કંપનીનો નફો ઘટ્યો છે. 8.4% કંપનીનો નફો ઘટીને આપણને અહીંયાથી જોવા મળી રહ્યો છે 346 કરોડ. સામે કંપનીની આવક વાત કરીશ તો આવક પણ આપણને 7.4% ઘટીને 2095 કરોડ કંપનીની આવક જોવા મળી રહી છે. સામે કંપનીના જો માર્જિન વાત કરું તો એ 29.3% હતા. 29.3%થી ઘટીને 29.1% કંપનીના માર્જિન જોવા મળી રહ્યા છે. અને સામે કંપની એક ડિવિડન્ડની જાહેરાત કરી છે કે 2.50 પ્રતિશત અહીંયાથી કંપની વચગાળા ડિવિડન્ડની પણ જાહેરાત કરી છે કે જે તમારે અહીંથી ધ્યાન પર રાખવાનું રહેશે. એટલે ઓવરઓલ નંબર અહીંયાથી આપણને ડાઉનસાઇડ જોવા મળે છે. નેક્સ્ટ આપણે આવો તો નજર કરીશું RCF. એની કોમ્પિટિસ પીસીએફ પીએફસીના ગઈકાલ નંબર આવી ગયા હતા. હવે આરસીએફના આપણે નજર કરીશું તો કંપનીનો નફો 11.2 કરોડથી વધીને 80 કરોડ, નફો સારો એવો બાઉન્સ બતાવે છે. સામે કંપનીની આવક કોન્ટ્રા બતાવે છે, 8% ડાઉનસાઇડ થઈ છે, એટલે કે કંપનીની આવક ઘટીને 4518 કરોડ આવી છે. સામે ઇબિટડા જોઈશું ત્યાં 84 કરોડ હતા, એ વધીને આપણને 179 કરોડ, એટલે કે એમાં આપણને ઇબિટડા વધ્યા છે. અને માર્જિન વાત કરીશ તો 1.7% હતા, જે આપણને વધીને 4%, એટલે કે માર્જિન સારા એવા ઇમ્પ્રૂવ થયા છે. આવાથી આરસીએફની. આવો હવે નજર કરીએ આજે શું ખાસ ઇવેન્ટ છે, એની ઉપર ખાસ આજે માર્કેટ રિએક્ટ કરશે. સ્ટોક તો આપણે જાણી લીધા કયા કયા સ્ટોકમાં એક્શન જોવા મળે, પરંતુ એક તો આજે ગુરુવાર, એટલે કે નિફ્ટી 50ની વીકલી એક્સપાયરી છે, જેના કારણે આજે આપણે મોટી એક્શન જોવા મળશે, કારણ કે આપણને આજે ઇવેન્ટો ઘણી એવી ખાસી છે. ઇવેન્ટો કઈ છે એ જણાવું તો આજે સૌથી પહેલાં આખા ઓવરઓલ ભારતીયોની નજર છે એ છે પીએમ મોદીની ટ્રમ્પ સાથે જે અહીંયાથી વાર્તાલાપ છે, જે આજે રાત્રે થશે, એની ઉપર ખાસ કંઈ નજર, શું આઉટપુટ આવશે ત્યાંથી, કંઈક પોઝિટિવ ઇનપુટ આવે કે જેના કારણે આપણને અહીંયાથી માર્કેટમાં કંઈક રિકવરીના ચાન્સીસ દેખાય. ઓએમઓ દ્વારા આરબીઆઈ જે જાહેરાત કરી હતી, તો આજે 13 ફેબ્રુઆરી છે કે આજે માર્કેટમાં એ લિક્વિડિટી તે આપશે, એની ઉપર એક એક્શન રહેશે. બીજું, લોકસભામાં આજે નવા ઇન્કમ ટેક્સ બિલ અહીંયાથી રજૂ કરવામાં આવશે, એટલે અહીંયા પણ એ પણ જો ઓવરઓલ અહીંયાથી આપણે જે અમુક લેંગ્વેજ ને પ્રેફરન્સ બધું ચેન્જ કરવામાં આવે છે. ઓવરઓલ બાકી જે ટેક્સ આપણે જે નક્કી કરવામાં આવ્યું હતું જે બજેટમાં, ઓવરઓલ એ જ જોવા મળ્યો છે. બીજું, નિફ્ટીની જે કંપની છે હિન્ડાલ્કો, એના પરિણામ આવવાના છે, એની ઉપર એક્શન રહેશે. અને વાયદા બજારની જો કંપનીની વાત કરું તો વાયદા બજારની કંપનીમાં એક છે દીપક નાઇટ્રાઇટ, સાથે છે ઇપ્કા લેબ, મનપ્પુરમ ફાઇનાન્સ, એસજેવીએન, યુનાઇટેડ બ્રુઅરીઝ. આ દરેક કંપની છે કે જેના આપણને પ્રી રિઝલ્ટ એક એક્શન એક જોવા મળશે. એટલે આ બધા સ્ટોક છે કે જેને તમારે ખાસ કરીને રડાર પર રાખશો. અને બીજું વાત કરીશ તો એ છે એમએનએમ ફાઇનાન્શિયલ, કે જેનું ફંડ એકત્રિત કરવા માટે બોર્ડ બેઠકનું આયોજન છે, જેમાં ચર્ચા કરવામાં આવશે પ્રેફરન્શિયલ રાઇટ ઇસ્યુ, કે જેના દ્વારા તેઓ એક વિકલ્પ ચૂઝ કરી શકે. અને બીજું લાસ્ટ વાત કરવા માંગીશ તો ડિવિડન્ડની આજે એક્સ ડેટ છે, Eris life science, NHPC, Page industry અને એસજીવીએમ, કે જેમાં આપણને એક એડજસ્ટમેન્ટ થતું જોવા મળશે. એટલે ઓવરઓલ આપણે દરેક વાત કરી લીધી સ્ટોક સ્પેસિફિક અને ઇવેન્ટ સ્પેસિફિક, કે જેના કારણે આજે આપણને માર્કેટમાં મોટી વોલેટિલિટી જોવા મળશે. કારણ કે આજે ખાસ કરીને આપણે વીકલી એક્સપાયરી પણ છે, એટલે સ્વાભાવિક છે કે આજનો દિવસ પણ આપણને ગઈકાલની જેમ જ હલચલ જોવા મળશે માર્કેટમાં.
બિલકુલ.